તો નમસ્કાર મિત્રો, જય ગોપનાથ મહાદેવ, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ યાત્રાધામ ગોપનાથ, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર અને દરિયાના કાંઠે મિત્રો સરસ મજાનું મહાદેવનું મંદિર અને પવિત્ર યાત્રાધામ. તો સૌ પ્રથમ તમને નરસિંહ મહેતાના દર્શન, શનિદેવના દર્શન અને હવે મિત્રો આગળ વધીએ. તમે જોઈ શકો છો આ એ ભક્ત કવિ નરસિંહ મહેતા એવું લખેલું છે અને તમને નરસિંહ મહેતાના દર્શન કરાવ્યા. હવે મહાદેવના પણ તમને દર્શન કરાવવાના છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો અત્યારે કેટલાક યાત્રિકો આગળ જઈ રહ્યા છે મહાદેવના સાનિધ્યમાં, મહાદેવના મંદિરની અંદર. તો મિત્રો હવે તમને ગોપનાથ મહાદેવના દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો અને સાથે ભાવિક ભક્તો પણ મહાદેવના સાનિધ્યમાં દર્શન માટે ઉમટી પડ્યા છે. હવે મિત્રો આગળ વધીએ અને આપણે તમને હવે 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવીએ. સોમનાથ મહાદેવ, મહાકાલેશ્વર, મમલેશ્વર, તો મલ્લિકાર્જુન. મિત્રો નીચે બધી માહિતી લખેલી છે બારે બાર જ્યોતિર્લિંગની. વૈજનાથ. તો મિત્રો હવે ઝૂમ કરીને મલ્લિકાર્જુન મહાદેવના નીચેની સૂચના તમને બતાવી. શ્રી વૈદ્યનાથના દર્શન કરાવ્યા. હવે મિત્રો આગળ વધ્યું હજુ અને બાજુમાં કેદારનાથ છે, તમે દર્શન કરી શકો છો. ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં બારે બાર જ્યોતિર્લિંગના મિત્રોને દર્શન કરવાનો મોકો મળશે. નાગેશ્વર મહાદેવ. તો મિત્રો નાગેશ્વર મહાદેવ આપણા ગુજરાતમાં સોમનાથ મહાદેવ અને નાગેશ્વર મહાદેવ ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ મિત્રો આવેલી છે. તો ત્ર્યંબકેશ્વર મહાદેવ અને ભીમેશ્વર મહાદેવ અને રામેશ્વર મહાદેવ. પછી આગળ વધ્યું હજુ તમે ઘૃષ્ણેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ. બધા યાત્રિકો મિત્રો અત્યારે ફોટા પણ પડાવી રહ્યા છીએ. તો બદ્રીનાથના પણ હવે તમને સાથે સાથે દર્શન કરાવી દઈએ. સાથે ગંગોત્રી ધામ અને આ છે યમનોત્રી. તો સાથે સાથે એના પણ તમને દર્શન કરાવ્યા. તો મિત્રો તમે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં એકી સાથે 12 જ્યોતિર્લિંગના પણ દર્શન કરી શકો છો આવી રીતે. આ હવે આગળ વધી તો મિત્રો હવે તમને ગાયત્રી માના દર્શન કરાવીએ, તમે દર્શન કરી શકો છો. સાથે મહાકાળી માના, શ્રી અખિલ બ્રહ્માંડના નાથ કૃષ્ણ ભગવાનના દર્શન.
અને સાથે નરસિંહ મહેતાના પણ બાજુમાં તમને હવે દર્શન કરાવીએ, તમે દર્શન કરી શકો છો. તો અંતમાં મિત્રો તમને સમુદ્રનો નજારો બતાવીએ, ગોપનાથ મહાદેવના સાનિધ્યની બહાર જે દરિયાનો નજારો બતાવ્યો. તો જય ગોપનાથ મહાદેવ, જય સિયારામ, બાપા સીતારામ. મળીશું નવા વિડીયોમાં.